આજ મારી બારૈયા કુળની માલપા ભગવતી જોગમાયા કદાચ જો જાગૃત થઈ હોય, માં ભગવતી મારી ડોહલીનો કદાચ નવરંગો માંડવો હોય સાહેબ, માં ભગવતીનો મોતીજરો લીલાજરો નવરંગો માંડવો કર્યો હોય સાહેબ. નવરંગો માંડવો છે ને કહેવાય જેમાં નવ રંગ ભેળા થઈ જાય એને નવરંગો માંડવો કહેવાય ભાઈ. અને માના ખોળે કદાચ હું તમે આજ ભાવથી માં ભગવતી ડોહલીના ખોળે બેઠા હોય, પણ સાહેબ જગતની માલપા કુળ વિના ક્યાંય બળ નથી, મેઘ સમાન ધરતીમાંથી ક્યાંય જળ નથી ભાઈ. હા, કારણ જેના કુળની માલપા તો મારી ભગવતી જોગમાં મારી બૂટ વાઢાળી પૂજાય છે ભાઈ. મારી ડોહલીના કાપડે આવેલી મારી મેલડી પૂજાય છે, મારી વારાઈ પૂજાય છે. પણ માં છે ને એ તો દયાનો સાગર છે ભાઈ. માં છે એ અંતર્યામી છે. માનું સમંદર જેવું સાયર પેટ છે વાલા. હે, પણ જ્યાં ભાવ હોય ને ત્યાં જ ભગવતી હોય, જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન હોય, જ્યાં ભાવ હોય ત્યાં મારો ત્રિલોકનો નાથ હોય ભાઈ. બાકી જ્યાં ભાવ ન હોય ને ત્યાં કાંઈ ન હોય. કારણ ભાવને આધીન, ભક્તિને આધીન, સેવાને આધીન, સમરણને આધીન, મારા તમારા એક નાભીના પોકારને આધીન ભગવતી અને ભગવાનને આ મૃત્યુ લોકમાં એકવાર ધક્કો કરવો પડે છે ભાઈ. સાચો નાભીનો નાદ હોવો જોઈએ વાલા. હે, બાકી માવીના મલકમાં પછી આવ્યું ન અવાય, આ જગતમાંથી જવાય. મારે તમારે દરેક રસ્તેથી દેવરા ભાઈ. હા, કારણ માય માં અને બીજા બધા વગડાના વા ભાઈ. મોઢે બોલું માં પછી હાથે નાનપણ હા ભરે, પછી મંડપની મજા મન કડવી લાગે કાકડા. જેમ માણસના મોઢાની માલપા એક હાકરનો ગાંગડો મૂકો ને જેમ મુખ ગળું જો થઈ જતું હોય, માં બોલતા જો માણસનું મુખ ભરાઈ જતું હોય તો શબ્દમાં જેટલી કથા તાકાત છે ભાઈ. કોઈ એવું પુરાણ ન હોય, કોઈ એવું શાસ્ત્ર નહીં હોય જેની માલપા એક મા નામનો શબ્દ ન હોય. 18 પુરાણ જોઈ લ્યો, 18 શાસ્ત્ર જોઈ લ્યો, 4 વેદો જોઈ લ્યો, જો મા નામનો શબ્દ ન હોય ને તો પુરાણો ખોટા પડી જાય વાળા.
બધી મજા કરવી છે, બધો આનંદ કરવો છે, જેવા કાલા ભગવતીના નામના કાલવાલા આવડે એવા કરવા છે. પણ પ્રથમ પહેલા માના નામની જોરદાર જય બોલાવી, ત્યાર પછી શબ્દની શરૂઆત કરવી. અને અહીંયા ક્યાંય ક્યાંયથી માતાજીના બાનાધારી ભુવા વધાર્યા છે, મને નામ આવડે ન આવડે, તમામે જે કાંઈ માતાજીના બાનાધારી ભુવા વધારે છે એમને પહેલા જોરદાર તાળીથી વધાવેલો સાહેબ. બધાને વિનંતી કરું, બધાને જય બોલો. અને જય અને જે કાંઈ સરસ મજાનું આયોજન કરેલું છે, અને સાહેબ એને તો જો કે હાવ નિખાલસ માણસ છે ભાઈ, હા. અને એના જો કે હું વખાણ કરું ભાઈ, પણ સાહેબ અહીંયા જાગતી ડોહલી બેઠી છે ને, કોઈથી લાંબી આંગળી ન કરાય હો ભાઈ. અને એના પરચા તો કાંઈક અનેક છે ભાઈ. કદાચ હું અહીંયા રાયતું ને રાયતું ગાઉં તોય ટૂંકી પડે ભાઈ, એના ઇતિહાસના અંત નો આવે સાહેબ. એવા ભગવતી મારી ડોહલીના પરચા પડ્યા છે, જેના કાંડે મારી ભગવતી મારી ડોહલી રમે છે, એમને પણ જોરદાર તાળી ઉતારેલો અમારા હકુ ભુવન. અને અમારે નાનું ગજું બહુ મોટું કામ છે ભાઈ, વિપુલભાઈ રબારી વધારે, એમને પણ જોરદાર તાળીથી વધારો સાહેબ. દેવ બોલો બોલો. અને સાહેબ મને ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. જોકે તો ફરતા પરગણામાં સાઉન્ડનું નામ છે અમારા રાજ સિંધોઈ સાઉન્ડને પણ જોરદાર તાળીથી વધાર્યો સાહેબ. અને ક્યાંય ક્યાંય સાહેબ અહીંયા નહીં પણ દિલ્હીના દરવાજા સુધી મન તમને અત્યારે લાઈવ દેખાડે છે એવા અમારા RADHE Digital STUDIO પણ એમને પણ જોરદાર તાળી વધારેલો સાહેબ. દેહો આમ બોલો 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 બોલો. અને તમામે જે કાંઈ આવેલા સગા વાલા સંબંધી સ્નેહી મિત્રો ક્યાંય ક્યાંથી વધાર્યા હોય મહેમાનો, એમને પણ જોરદાર તાળીથી વધારેલો સાહેબ. દેહો બોલો બોલો. અને પ્રથમ પેલા માના નામની જોરદાર જય બોલાવી અને ત્યાર પછી શબ્દની શરૂઆત કરી સાહેબ. જો કે અમારે બેન્જામાં સુર આપે છે અમારો ડોળિયાથી મારો ભાઈ જેવો ભાઈ અમારે સુનિલભાઈ બેન્જા માસ્ટર, એમને પણ જોરદાર તાળીથી વધાવેલો સાહેબ. તબલા ઉસ્તાદ નિલેશભાઈ શિયાણીથી બધા, એમને પણ જોરદાર તાળીથી વધાવી લ્યો. પેડમાં સાથ આપે છે અમારે અશ્વિનભાઈ પેડ માસ્ટર, એમને પણ જોરદાર તાળીથી વધાવેલો સાહેબ. અને ડાકમાં મારો ભાઈ જેવો ભાઈ છે ભાઈ. હા, અમારે કુલદીપભાઈ રાવરદેવ, એમને પણ જોરદાર તાળીથી વધાવેલો સાહેબ. જય હો, ભલો. અને મંજીરાનો માણીકર, જો કે નામ છે નારાયણભાઈ, પણ અમે એને પ્રેમથી ભાવથી મોરલો કેવું છે, એમને પણ જોરદાર તાળીથી વધાવેલો સાહેબ. જય હો, ભલો ભલો. અને બધાની વિનંતી કરું, બે ભૂજા મનન તમને ભગવતી અને ઠાકરે કાળા માથાના માનવીને બે ભૂજા આપી છે, તો ખંભાથી અધર કરી અને મારા બાપુ બે ભૂજાને અધર કરી માના નામની જોરદાર જય બોલાવો. માને એમ થવું જોઈએ કે લાય લાય આ પટાંગણની માલપા થોડી વાર મારે જાવું છે સાહેબ. હે, અને જો સાચો નાભીનો નાદ જો એના કાને સંભળાઈ જાય ને, જમણા કાને જો સાંભળી જાય ને સાહેબ, એ દેવ છે ઓ, માણા નથી દેવ છે. જો સાંભળી જાય ને તો એ આવે ઓ સાહેબ. ક્યાં રૂપમાં આવે, ક્યાં વેશે આવે, ક્યાં સ્વરૂપે આવે, ક્યાં સોઘડી આવે, ક્યાં પલે આવે, કાળા માથાના માનવી ઓળખી ન શકે સાહેબ, પણ એ આવે જરૂર. હે, અને સાહેબ એની કાંઈક દયા હશે ત્યારે જ આ પટાંગણની માલપા માણાની મેદની જમા થઈ છે ને, બાકી પાંચ કાગડા મારે ને તમારે ભેગા કરવા હોય તો ન થાય, કાળા માથાનો માનવી ન કરી શકે. હે, હકુ ભુવાનું કાંઈ ગજુ નથી ભાઈ કે એ અહીંયા ભેગા કરે છે કે ના ના, એ તો કાંઈક મારી ડોહલીનો પ્રતાપ છે વાલા. હા, એટલે બધા નિમિત્તે કરું, બે હાથ અદર કરી માના નામની જોરદાર જય બોલાય ભાઈ, બધાય કોઈ બાકી ન રહેવા દે હોય ભાઈ. હા, વાહ વાહ, જય વાહ મોજ, બોલો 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 બોલ ડોહલી માતની, રાણી માતની, મેલડી માત, બ્રહ્માણી દેવ, બુટ ભવાની માત, 33 કોટી દેવ, અવલ માતની, જીવણાનાથની, રતનદાસ બાપાની, બજરંગદાસ બાપાની, अपने अपने गुरु महाराज की, अपने अपने माता पिता की, सनातन धर्म। ઓમ નમઃ પાર્વતે પતે હર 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 મહાદેવ.
સુંધાળો વીરા લઈ દાખ વાંજળો વાંજળો અનવીરા સદાય બાળે યુએ એ પણ સમરા સમરા લખને લાપા દિયા એ મારો ગૌરી પુત્ર એ ગણેશ ભુજીઓન નાગ જદી ભાગ્યો એ એની વાહે પડ્યો છે ગારડી પછી મારને એ વીરા મોરલીના રાગ છત્રી ઈ તો કળાયલ આવે નહીં કરણીએ. અરે બાપ, જો કે ભગવતી મારી ડોહલીનો ખોળો મળ્યો છે મને તમને. માનો નવરંગો માંડવો હોય સાહેબ, પણ ગમે ત્યાં ભગવતીનો નવરંગો માંડવો થાય ને ત્યાં પ્રથમ પેલા વીર ખેતલા ભુજિયા નાગની થાપના કરવી પડે છે. હે, કારણ આયુનો વીર છે ભાઈ. આયુનો વીર શું કામ કેવો પડતો હોય છે ભાઈ? કાળા ખેતર બચારા જન્મો એટલે વીર ખેતલો કહેવાનો ભાઈ. ધનરવતી નામની નાગણીના કુકેથી 12 એકના સમયે જેને એક ખીજડીના ઝાડ નીચે કાળી ચતુર્દશીની રાતે જેને જન્મ લીધો ને તેથી વીર વાસંગી કહેવાનો. પણ એક વચને આધીન લંકાના અધિપતિ રાજા રાવણ પાસેથી મારી ભગવતી 33 કોટી દેવાળું 52 વીર 64 જોગણી 80,000 ઓલિયા 84 ચારાની ગિન્નાના કોખણી ચૌચડા કચ્છની બરાના બેતની મીતીના પાટની સુવર્ણના ચોકની મછુના હાટી તાતણે ધોણાની નામી નામી ધાબરિયા વર્ણની ભગવતીને જેદી લંકાના અધિપતિ રાજા રાવણ પાસેથી છૂટા કર્યા ને તેથી આયુનો વીર કહેવાનો ભાઈ.
હે બાકી ભુજિયો કોતે ભલે, થાન ઘટીયો કોતે ભલે, કડુકો કોતે ભલે, ખાંભડિયો કોતે ભલે, તલહાણીયો કોતે ભલે, વીર ખેતલો કોતે ભલે. અને ઉત્તર ગુજરાતમાં જાય ને એટલે આના આ વીર ખેતલાને ગોગા મહારાજ કે ગોગા રણા કયો તો ભલે, આ બધા એક જ છે ભાઈ. પણ માનો ખોળો મળ્યો હોય અને પ્રથમ પેલા સાહેબ જે અમારા વડવા ચંદ્રવા નામના કોથળાની માલપાથી ડાક કાઢતા ને, એટલે પ્રથમ વીર ખેતલાની થાપના કરતા. એટલે મારા વીર ખેતલા ભુજિયા નાગની થોડી વાર થાપના કરી, મારો વીર ખેતલો આવે પણ કેવો આવે બા! અને અમારા યોગેશભાઈ અમારા રાવણદેવ થાનથી પધાર્યા છે. મારો બાપુ સ્ટેજ ઉપર આવો. ભલો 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 ભલો. લડતો લડતો આવ્યો આવ્યો, એ વીરો લડતો લડતો આવ્યો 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 આવ્યો. મારો ખેતલ બાળો રાજા રાજા રાજા, મારો ભુજિયા માઈલો હે રાજા. રોયકા કોઈ ના રે ના, એ વીરો રોયકો કોઈ નો રે ના, મારો ખેતલ બાળો રાજા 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 રાજા, મારો ભુજિયા માઈલો રાજા. આવે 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 મારો વીર ખેતલો આવે બાપ.
જય જય. મારી શિહોરા ડુંગરાની માયાયુ, મારી શિહોરી મારી વાલા વાલા રે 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 અરે મારી વાલા લાગ્યા તન શિહોરા નાઈ ઝાડવા. જવાબ. અરે બાપ, આજ કો ગામ ટોડે કદાચ ધણી થઈને કદાચ મારી શિહોરી બેઠી હોય ને, મારા રાજપરના ઝાડવે કદાચ જો ટીંબે બેઠી હોય ને, હે આજ વધાવી લેજો સાહેબ, આ ટાણું છે અને બધું અહીંયા જ રહેવાનું છે ભાઈ. હે હા, અને દુનિયાની માલપા કદાચ મારી શિહોરી તો એટલું કે આજ મારા રાજપરને કદાચ જો ખોળે લઈને બેઠી હોય ને, અને મારા રાજપરની સામું કોઈ મીટ માંડે ને ઈ પેલા કદાચ મને ભગવતી મને શિહોરા ડુંગરાની મને શિહોરીને ખબર પડે ને, અને ભલા મારા જો ભોમાં ભંડારતા પાસી પડું ને, તેથી મારો રાજપરનો ટીબો લાજે બાપ. જાઓ જાઓ. માડી નવરાત રમેલી બનિયલ બેલીમાં, નવરાત રમેલી બનિયલ બેલી, ભાવ ભરેલી માડી ભબકેલી, અનુહદ પર કેલી કમર કસેલી, સંગ સાહેલી સાજેલી માં, બની ચંપ ચમેલી માણ ભરેલી, બની ચંપ ચમેલી માણ ભરેલી, સોળ સજેલી શણગારી માં, શિહોરી માડી દીન દયાળી, કરજે હવની રખવાળી રે માડી, કરજે હવની રખવાળી રે માડી, કરજે હવની રખવાળી માં.
એવા માંડવડા રોપાયા માના મોઢુડે, મારી શિહોરીમાં માડી માંડવડે માંડવડે માડી માંડવડે માંડવડે માડી માંડવડે માંડવડે માડી માંડવડે રમવાને માતાજી મારા આવ્યામાં. એવા બાલુડા રમે રે તારા મોઢુડે, મારી શિહોરીમાં મારી માંડવડે રમવાને માતાજી મારા આવ્યામાં. એવા ભુવા રે ધૂળે રે તારા મઢુડે, મારી શિહોરીમાં માડી માંડવડે માંડવડે માડી માંડવડે માંડવડે માડી માંડવડે માંડવડે માડી માંડવડે માંડવડે માડી માંડવડે રમવાન માતાજી મારા આવ્યામાં. મારી ગબારના ગોખની દેવી દેવી દેવી, એ મારા ગબારનું માયાનું મના મારી અંબાજી, મારી દેવ તન મનાવું. મારી ઝાલેલા બાબુડા જા મારી જા, હે મારી ઝાલા બાબુડા, તર મેલ મનો બદાડ હોય નહીં. અને બાપ ઈ કદાચ મારી ગબરના ગોખની આજ મારી અંબાજી જેવો કદાચ ધણી આવે ને સાહેબ, હે, અને મારી અંબાજી તો એટલું કે ગાય મારા દીકરા જાજા, કદાચ જો ધણી થઈને બેઠી હોય ને અને મને એકવાર ડાબી બોલાય અને જો જમણી કદાચ જો ગબરના ગોખેથી કદાચ સાંભળી ન જાવ ને, આ તેથી તો મારી ગબરના ગોખની અંબાજી દેવ નહીં બાપ. અંબાજી રમવા આવ્યા, મારી અંબાજી રમવા આવ્યા, મારી રમજમ રમવા આવ્યા, મારી અંબાજી રમવા આવ્યા માં. બોલો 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 મારી અંબાજી બરાબર. બોલે અંબાજી મહારાજની.